સુરત શહેરના એક વેપારીને પૂણા એટલે કે મહારાષ્ટ્રના પૂણામાં અય્યાસી કરવાનું ભારે પડી જવા પામ્યું છે. તેમને હાલ એલઆઈસીના મોતનું નાટક કરી તેમાંથી 32,93,000 રૂપિયાની રકમ ઉપાડી લીધી હતી. બાદમાં ખબર પડી હતી કે તે જીવિત છે. તે બાબતની ફરિયાદ પોલીસમાં નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી છે. લાલગેટ પોલીસ મથકે પાલ ખાતે રહેતા અને એલઆઈસીમાં નોકરી કરનારા પરેશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આરોપી કમલ ઉર્ફે કમલેશ જયકિશન ચંદવાણી, જેણે અગાઉ મૃત્યુનું નાટક કર્યું હતું અને તેના પુત્ર વરુણ કમલ ઉર્ફે કમલેશ જયકિશન ચંદવાણીએ તેના ખોટા મોતના ડોક્યુમેન્ટ ઊભા કરી એલઆઈસીમાંથી વિવિધ પાંચ પોલિસી હેઠળ 32,93,000થી વધુ રૂપિયા કહી શકાય તે પડાઈ લીધા હતા. જોકે આરોપી કમલ ઉર્ફે કમલેશ ચંદવાણીએ સુરતમાં કાપડ વેપારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરી હોય, જેને લઈને રૂપિયા આપવા ન પડે તે માટે પોતાના મોતનું નાટક કરી પોતે પણ પૂણા ભાગી ગયો હતો અને ત્યાં અય્યાસી કરતો હોય, જ્યાંથી પોલીસે તેને પકડી લાવી હતી. હાલ તો લાલગેટ પોલીસ મથકે એલઆઈસીના કર્મચારીએ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ લાલગેટ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.